કચરાના નિકાલના પ્રોજેક્ટના ઠેકાણા નથી, એકાદ કરોડની રકમનો વહિવટ ચર્ચામાં.
સિહોરના રાજકારણમાં ખળભળાટ મચી ગઈ. નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી શહેરના વિવિધ વિસ્તારોમાંથી કચરો એકત્રિત કરીને સિહોરના ગુંદાળા વિસ્તાર પાછળ ઝેરામિયા તળાવની બાજુમાં એકત્રિત કરવામાં આવ્યા હોય. થોડા વર્ષો પહેલા રાજ્ય સરકાર દ્વારા રાજ્યની તમામ નગરપાલિકાઓ દ્વારા એકત્રિત કરાયેલા કચરાના નિકાલ માટેની કામગીરી કરવામાં આવી હતી, જેમાં આ કચરાને પ્રોસેસ કરીને તેનો નિકાલ કરવામાં આવે તે માટે અલગ અલગ કંપનીઓને ટેન્ડર અપાયા હતા. જે અંતર્ગત સિહોર નગરપાલિકા દ્વારા એકત્રિત કરાયેલા કચરાના નિકાલ માટે ટેન્ડર અપાયું હતું, જેની અંદાજિત કિંમત રૂપિયા 1 કરોડ 80 લાખ હતી. ત્યારે હવે આ 1 કરોડ 80 લાખ રૂપિયાનું ટેન્ડર જે કંપનીને મળ્યું હતું તે કંપની દ્વારા માત્ર થોડા જ કચરાનો નિકાલ કરીને ટેન્ડરના પૈસા મેળવી રફુચક્કર થઈ ગઈ હોય તેવી વિગતો સામે આવી, જેને લઈને શહેરમાં 1 કરોડ આસપાસના કચરાના કૌભાંડના મામલે ભાજપ congress બંને મેદાને ઉતર્યા.
કલર જ નથી ગયો તમે જોવો તો ખરા.
અને આ રસ્તે ગાડી હાલે આપણે જુઓ તો ઉડી ગઈ.
ત્યાં ઉતરે જ ન હોય.
આમાં ગાડી જ ન ચડે, એમાં એમ કે ગાડી માલ ભરાણો.
ગાડી ગઈ જ નહીં. હું તમને સીસીટીવી આમ ગઈ તો આમના સીસીટીવી આપું.
આમાં શું હોય, આને ટ્રીપે ટ્રીપે વજન કરવાનો હોય, બરાબર? અને આપણો માણસ નગરપાલિકાનો બેઠો હોય, એને ચિઠ્ઠી બનાવવાની કાગળ.
દિવસનો અલગ હતો, રાતનો અલગ હતો.
આમાં હું એમ કહું છું, ગાડી ચડે ઉતરે એવું કઈ રીતે કાંટો ગાડી ચડી ગઈ ને.
સડી જ નથી, આમાં બોલ્ટ જ નથી. હું આમ વયું જાય આગું. બોલ્ટ મારા એવું લાગે છે તમને એક કાંટા ઉપર
ખાલી મૂકેલો જ છે. બ્રેક મારે તો કાંટો હરીને આગળ હોય જાય.
આગળ વયો.
ઓલી કડું જુઓ.
અહીંયા 16 વ્હીલથી માંડીને 18 વ્હીલનું ગાડું એકે આવ્યું નથી. એટલે તમને બધી સીસીટીવી સાથે આપી.
ના ના ના, તમ તારે એ તો આપણે ઠેઠ સુધી એમાં કાંઈ બધું કવરેજ હોય ને.
તો
આ ગાડી કઈ રીતે આવે?
અરે
કટમાં ચડે જ નહીં.
કેમેરામાં ખોટું ન હોય.
હે
કેમેરાનું જૂનું સીસીટીવી ફૂટેજ એક પેનડ્રાઈવમાં લઈ લેવું કદાચ
હા, એટલે 15 ડીપે વહી જાય હો.
એ તો મેં તે દી કીધું હતું.
એની કેપેસિટી ન હોય ને હાર્ડ ડિસ્ક અમુક પોતાની જ હોય
આમાં શું થાય
હા,
દુકાને,
દીદી એટલે
એ વહી જાય છે.
તો એ જોવડાવી લેવું.
જો આ બોલ્ટ એક નથી, આ વયો જ જાય કાંથી.
બોર્ડ નથી અહીંયા જો ફાઉન્ડેશન પાણા મૂક્યા, શીશે થોડું કરેલું.
આ આખું હલ્લે છે.
આમાં ટ્રક એટલે હેઠો બેસી જાય.
હા,
આમાં કચરો સડે એમ જ જોતો.
આમાં નટ બોલ જ નથી કોઈ.
અરે અહીંથી પાણા લઈને મેક દીધા પ્રમુખ સાહેબ.
એ તો કહો, આ પોતા પાણા નો હાલે, આ તો ટ્રક હાલે ને 20 ટન નો હેઠું બેસી જાય.
એટલે બેહી જા. હા,
હા, હું આવું.
આમાં આવ્યા નહીં ઉપર. અને ટ્રીપે ટ્રીપે વજન કરવાનો હોય, બરાબર? આપણો માણસ નગરપાલિકાનો બેઠો હોય, એને ચીઠી બનાવવાની.
હું આવું. હા,
ત્યાં તેલ હોય, ગોળા હોય, ગોળા ઉપર આપણે વાયર
પૂછ્યા ખબર કે મારે વયું જવું
પણ
એક હાથે નહીં થાય.
જે માણસ જ્યાં હાલે નહીં, જેને મજા આવે ને એવી જગ્યાએ મૂક્યા.
જેનો વિષય જ નથી, વિષય જ નથી.
કોઈ વિષય ન હોય ને એવા, જેને મજા આવે ને, મને અહીંયા ખુરશી ઉપર મજા આવશે, મને અહીંયા મૂકી દે, એને જેવું છે.
નીરવને
લખાણ ક્યારે કરી નાખો?
નીરવને ન દેવા દેવાય,
હે
નોંધ દેવાય ને એકાઉન્ટ એને.
નીરવને ન દેવાય.
એક તો એનો વિવાદ હાલતો હતો, બધા
નીરવ ઓલો પતલું ને
હા,
કર્મચારી પાસેથી પૈસા લે છે.
એને ન દેવાય.
હે, લખાણ ક્યારે? આજ કરી નાખો, કાલ કરી નાખો, આખી વિગત સાથે. પેલા સંગઠનમાં તારું
કાલે હું ગાંધીનગર જવાનો, કાલે જાઉં સારો જેવું તમારે આવું.
આજે જ દેવું પડે ચાલે
એને કલેક્ટરને બેન જ અત્યારે એના ચાર્જમાં છે.
તો આજ કરીને પછી કાલ ત્યાં આપ્યા પછી ઉપરથી પ્રેશર કરીએ. અને અહીંયા પ્રાંત અધિકારી,
કેટલા ટન કામ થયું છે તપાસ કરવી.
અહીંયા પ્રાંત અધિકારી આપણા દિલીપસિંહને આપવું પડે.
દીધું.
ઓકે. નમસ્કાર, વિક્રમભાઈ નકુમ, પૂર્વ પ્રમુખ, સિહોર નગરપાલિકા. સિહોર નગરપાલિકા દ્વારા જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી ત્યારથી લઈને પૂરા ગુજરાતની અંદર સરકાર દ્વારા જે જે જગ્યાએ, જે સિટીની અંદર કે જે નગરપાલિકાઓમાં જે જૂનો કચરો ભેગો થયો હતો એ કચરા હટાવવા માટેના ટેન્ડર થયેલા અને દરેક નગરપાલિકાઓ કે મહાનગરપાલિકાઓમાં એ કચરો હટાવવાના ટેન્ડર થયા છે. તેમાં સિહોર નગરપાલિકામાં લગભગ 50થી 60 હજાર ટન જેટલો કચરો હશે. તેમાંથી પહેલા સ્ટેપની અંદર સરકારશ્રી દ્વારા 1 કરોડ 80 લાખ રૂપિયા ફાળવેલ અને એનું ટેન્ડર થયેલ. એ ટેન્ડરમાં જે કોઈ પણ એજન્સી આવેલી એમણે કામ ચાલુ કરેલ, પરંતુ અમારું માનવું એવું છે કામ કરેલ છે પરંતુ જેટલા ટન કેપેસિટીથી કામ થવું જોઈએ એટલું કામ થયેલું નથી. તો અમારી દરેક નગરપાલિકાના પૂર્વ સભ્યો અને સંગઠનની એક રજૂઆત છે કે આ જે કામ થયું છે એની તપાસ થવી જોઈએ અને ખરેખર કેટલું કામ થયું છે એ તપાસ થાય અને સિહોર નગરપાલિકાની અંદર જે કાંઈ કામ થયું છે કે ઓછું થયું છે એ માટે સરકારશ્રી દ્વારા તપાસ થાય એવી અમારી વિનંતી છે.
હા, એવી વાત છે કે આમાં પૈસા પણ ચૂકવાઈ ગયા છે, તો એ શું વિષય હોય?
કામ થયું હોય તો જ પૈસા ચૂકવાના હોય, એટલે ખરેખર કામ થયું છે અને પછી પૈસા ચૂકવાના છે એની તપાસ થવી જોઈએ.
અંદાજિત 1 કરોડ રૂપિયા સુધીનું નાણું ચૂકવાણું છે, પણ એવું એક પહેલી દ્રષ્ટિએ જોઈએ તો અહીંયા એવું દેખાતું નથી કે આવડું મોટું કામ થયું હોય.
એમાં એવું છે, ટેન્ડર તો 1 કરોડ ને 80 લાખનું હતું મારા હિસાબથી સરકારના જે પૈસા, પણ ટેન્ડર ડાઉનમાં હોય એટલે પૈસા કેટલા ચૂકવાના એ મને ખ્યાલ નથી, પરંતુ એકાદ કરોડ રૂપિયા જેટલું તો ટેન્ડર ડાઉન થતાં પણ એટલા રૂપિયા થતા હોય તો એણે પૂર્ણ કામ કર્યું હોય તો જ એટલા પૈસા ચૂકવાના હોય. જો પૂર્ણ કામ ન કર્યું હોય અને કામ અધૂરું હોય તો જો પૈસા ચૂકવાના છે એની તપાસ થવી જોઈએ.
થઈ ગયા. ચૂંટણી તો બે ફાન હતો.
ના ના.
આમ કા છે એમ ને? હા, એ ઓલું કરીને ઓલું છે એ છે. હે ભાઈ હરેશભાઈ,
ગણેશ ઇક્વિપમેન્ટ.
1 કરોડનો પ્રોજેક્ટ છે, 1 કરોડ રૂપિયા ઉપડી ગયા છે. તમને લાગે હા એમ? તમે જુઓ,
કોઈ કર્મચારી હાજર નથી, કઈ
કોઈ વસ્તુ
કોઈ કર્મચારી હાજર નથી, કોઈ પણ નથી ભાઈ.
એકલા લોકોને મૂરખ બનાવવાનો પ્લાન.
પ્લાન છે. અને જો આ એટલું એને કામ કર્યું, કરોડ રૂપિયા ગયા ને એનો આ પ્રોસેસ આ માલ છે.
1 કરોડમાં ખાલી એટલું કામ થયું છે.
આમ નામ પડ્યો, આમ નામ પડ્યો છે, માલે આમ નામ પડ્યો,
એટલું કામ થયું છે, કરોડ રૂપિયા ઉપડી ગયા.
દેખીતી રીતે આપણને એવું લાગે કે 1 કરોડમાં કરતા ઓછું કામ કરેલું છે અહીંયા.
હા, ના ના, માલ આમ નામ પડ્યો તમે જુઓ.
માલે આમ નામ પડ્યો.
થોડાક નજીક આવી જાવ એટલે અહીંથી મારા બે શબ્દો કહેવા છે.
વજન કાંટો છે કઈ.
આવી કંપનીઓ જેનો આ પ્રોજેક્ટ હોય, જેણે રાખ્યો હોય, હા, જો આમાં ભ્રષ્ટાચાર થયો હોય તો આને બ્લેક લિસ્ટમાં મેળવો. આપણે જે તે સમયે કીધું જ છે આ ભાઈ.
ઓકે.
અમે સ્થળ ઉપર સિહોર કોંગ્રેસના આગેવાનો જ્યારે રૂબરૂ મુલાકાત લીધી ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ એક વજન કાંટા માટેનું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પણ આ એક અડધુરું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે.
હમ
આની પરથી કોઈ ગાડી પસાર થાય કે આની પર કોઈ માલ મૂકવામાં આવે, જ્યારે કચરો મૂકવામાં આવે તો તેનું પણ વજન કરવું જોઈએ, પણ વજન કરવા માટેનો કાંટો દેખાતો નથી. અને આ કચરામાંથી જ્યારે ખાતર બને, ખાતર બહાર જતું હોય એનું પણ વજન કરવું જોઈએ. એની માટે પણ વજન કાંટો હોવો જરૂરી છે. આ વજન કાંટો દેખાતો નથી. સામે આપણે જોઈ રહ્યા છીએ કે કેબિન કરી છે, એ કેબિનમાં સિહોર નગરપાલિકાના કોઈ પણ કર્મચારીએ હાજરી આપવાની હોય છે, પણ આપણે જોઈ રહ્યા છીએ કે આ કેબિનમાં તાળું મારેલું છે, કોઈ કર્મચારી અહીંયા આવતો નથી.
હોય છે,
1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ઉપડી ગઈ છે, પણ આપણે જ્યારે જોઈએ છીએ કે 1 કરોડ રૂપિયામાં જે કંઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવું જોઈએ, પ્રોજેક્ટ ક્યારે પૂરો થાય કે 2.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ સરકારે આપી કે સ્વચ્છતા ભારત મિશન અંતર્ગત 2.5 કરોડ રૂપિયા સિહોર ફાળવવામાં આવે, તો 2.5 કરોડમાં સિહોરમાં કચરો કેમ ઉપડે? સિહોરના 2021માં નગરપાલિકામાં સિહોર ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું.
એનું જ છે.
તો ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આ બધી ચિંતા કરવી જોઈએ, એને ત્યારે તપાસ કરવી જોઈએ. આજે તપાસ કરવાથી શું મતલબ થાય? જ્યારે 1 કરોડ રૂપિયા ઉપડ્યા ત્યારે સ્થળે સમયાંતરે જો સિહોર નગરપાલિકાના ભાજપના શાસકોએ સ્થળ પર મુલાકાત લીધી હોત તો તેમને ખબર પડત કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અડધું ડેવલપ થયું છે, અહીંયા કોઈ વજન કાંટો નથી, કેબિન મૂકવાથી કોઈ વહીવટ ચાલતો નથી, પણ કેબિનની અંદર કોઈ પણ કર્મચારી પણ હોવા જરૂરી છે, તેનાથી વહીવટ ચાલે છે. આટલો બધો કચરો પીડ્યો છે, સામે મશીનરી છે, હવે મશીનરી પણ ચાલુ હાલતમાં છે કે બંધ હાલતમાં છે એ એક સવાલ છે. આગામી દિવસોમાં જો તંત્ર કોઈ કાર્યવાહી નહીં કરે અને જવાબદારી સામે કોઈ કડક કાર્યવાહી નહીં કરે, કોઈ પગલાં નહીં લે, તો congress આ બાબતે ઉગ્ર આંદોલન કરશે તેવી હું સોશિયલ મીડિયાના માધ્યમથી સૌને જાણ કરું છું. છેલ્લા ઘણા સમયથી કોઈ નમસ્કાર. ભ્રષ્ટાચાર અને સિહોર નગરપાલિકા એકબીજાનો પર્યાય હોય એવું હંમેશા લાગી રહ્યું છે.
હમ ફરી
છેલ્લા 25 વર્ષ ઉપરાંતથી સિહોર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ સિહોર શહેરને અને સિહોરના નાગરિકોને ભારતીય જનતા પાર્ટીએ શું આપ્યું એ આપણે જો જોઈએ તો ભ્રષ્ટાચાર સિવાય આપણને કાંઈ જોવા મળતું નથી. છેલ્લા 25 વર્ષની અંદર નથી સિહોરનો કોઈ વિકાસ થયો, નથી કોઈ સારા રસ્તા બન્યા, નથી કોઈ સારી ગટર બની, નથી સારા બગીચા બન્યા, નથી કોઈ સારી સોસાયટી બની કે સિહોરના શાસકોને એવી પણ સૂઝ નથી પડી કે સિહોરનો વિકાસ કેમ કરવો, સિહોરને આગળ કેમ વધારવું, સિહોરમાં સારી સારી સોસાયટી કેવી રીતે બની શકે, એનું કોઈ પણ નક્કર આયોજન સિહોર નગરપાલિકાના ભારતીય જનતાના પાર્ટીના શાસકો કોઈ દિવસ કરતા નથી.
વિકાસ થયો છે પણ એનો
અને આજે રવિવાર એટલે રજાનો દિવસ હોય, આજ સવારે જ તે જેવું સોશિયલ મીડિયામાં વોટ્સએપમાં જોયું કે શંખનાદની એક બ્રેકિંગ ન્યૂઝમાં એક એવી માહિતી આવી કે સિહોરનું જે ગુંદાળા વિસ્તાર કહેવાય છે કે જ્યાં જેરમિયા તળાવ છે, એની બાજુમાં સિહોર નગરપાલિકાનો એક 2021માં સ્વચ્છતા ભારત મિશન અભિયાન અંતર્ગત 2.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવી હતી. અને આ 2.5 કરોડની ગ્રાન્ટમાં સિહોર નગરપાલિકામાં સિહોર શહેરી વિસ્તારમાં જે કાંઈ કચરો હોય એ બધો કચરો અહીંયા જેરમિયા તળાવ પાસે લાવવાનો, એનું શુદ્ધિકરણ કરવાનું અને એમાંથી જે ખાતર બને એ લોકોને આપવાનું, એવી આખી એક યોજના હતી.
આવો
2021માં 2.5 કરોડ રૂપિયા આવ્યા અને તબક્કાવાર સિહોર નગરપાલિકામાંથી 1 કરોડ રૂપિયા જેવી રકમ ઉપડી ગઈ છે.
આવો આવો,
પણ અત્યારે શંખનાથે જ્યારે આવા સમાચાર પ્રકાશિત કર્યા ત્યારે મેં સિહોર શહેર કોંગ્રેસના આગેવાનો સ્થળ ઉપર મુલાકાત લીધી તો અહીંયા ક્યાંય 1 કરોડ રૂપિયા વપરાણ્યા હોય એવું જોવા મળતું નથી.
જોવા મળતું
નથી કોઈ સિહોર નગરપાલિકાના કોઈ કર્મચારી અહીંયા હાજર.
માત્ર કાગળ ઉપર છે.
વજન કાંટા માટે બનાવેલું છે પણ ડિજિટલ આંકડો વજન થાય એવી કોઈ અહીંયા મશીનરી ઉપલબ્ધ નથી.
એવું નથી.
મશીન છે પણ એ તે કોઈ ચાલુ વર્કિંગ હાલતમાં હોય એવું લાગતું નથી. અને આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા આટલો બધો કચરો પડ્યો છે તો આ ક્યારે પ્રોસેસ કરવાનો છે? જ્યારે 1 કરોડ રૂપિયા સિહોર નગરપાલિકામાંથી ઉપડી ગયા હોય તો આ 1 કરોડ રૂપિયા ગયા ક્યાં, એ એક ચર્ચાનો વિષય છે. અને સિહોર નગરપાલિકાની વાત કરીએ આપણે તો ભ્રષ્ટાચાર આપણને વારે વારે જોવા મળે છે. અને લોકશાહીમાં વિપક્ષની ભૂમિકા હોય છે કે શાસક પક્ષની જ્યાં જ્યાં ભૂલ થાય ત્યાં અમે સિહોર નગરપાલિકામાં એનો કાન આંબળીએ જ છીએ, રજૂઆત કરીએ છીએ. પણ કોઈ દિવસ જે બાબતે રજૂઆત કરી હોય એ બાબતમાં કોઈ દિવસ તપાસ થતી નથી. હું અત્યારે શંખનાદના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી સિહોર પ્રાંત અધિકારીને પણ ખાસ અપીલ કરું છું કે જ્યારે સોશિયલ મીડિયા ઉજાગર થઈને આવા કૌભાંડ બહાર લાવે છે ત્યારે સરકારના પ્રતિનિધિ તરીકે તમારે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય કે જે લોકો ભ્રષ્ટાચાર કરતા હોય એની સામે કાર્યવાહી કરવી જોઈએ અને આમાં જે કાંઈ કૌભાંડ થયું હોય એને લોકોની સમક્ષ ખુલ્લું પાડવું જોઈએ. ખાલી સમાચાર વાંચીને બેસી જશું તો આ કોઈ દિવસ આપણને આવા કૌભાંડ અટકશે નહીં. સિહોર હંમેશા એક આપણી એક ઐતિહાસિક નગરી છે, સિહોરનું એક સ્વાભિમાન છે, સિહોરના લોકોને પણ એક સિહોરી હોવાનું એક ગૌરવ છે.
ગૌરવ છે.
ત્યારે આપણે આ ભ્રષ્ટાચારના સાક્ષી ક્યાં સુધી બની રહીશું? હું સિહોરની જનતાને પણ કહેવા માગું છું કે 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું સિહોર નગરપાલિકામાં શાસન છે તો ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચાર સિવાય બીજું શું આપ્યું છે? ખાલી પોતાના ખિસ્સા ભર્યા છે. અને તમે જુઓ કે કોઈ રસ્તા કોઈ સિહોરમાં સારા નથી, કોઈ ગટરની સમસ્યા એમ છે, પાણીની સમસ્યા એમ છે, ફિલ્ટર પ્લાન્ટમાં કૌભાંડ, ફિલ્ટર પ્લાન્ટમાં ભ્રષ્ટાચાર, ગટર કૌભાંડમાં ભ્રષ્ટાચાર, જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર સિવાય, જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ બીજી વાત જોવા મળતી નથી.
ખોલી નાખો એટલે ખ્યાલ પડી જાય.
હું આજે અમે સિહોર કોંગ્રેસના આગેવાનો સાથે સ્થળ પર મુલાકાત લીધી અમે અને જ્યારે શંખનાદે એવું પ્રકાશિત કર્યું કે ભાઈ 1 કરોડ રૂપિયા આમાંથી નગરપાલિકામાંથી ઉપડી ગયા છે, ત્યારે હું સિહોર ચીફ ઓફિસર પાસેથી એવી આશા રાખું છું, પ્રાંત અધિકારી પાસેથી પણ આશા રાખું છું કે આ સમગ્ર જે કૌભાંડ જે કાંઈ થયું છે આમાં જે કાંઈ જવાબદાર અધિકારી હોય તેની સામે તપાસ થવી જોઈએ અને જે કાંઈ કોઈ જવાબદાર હોય એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી સિહોર શહેર congress સમિતિ માગણી કરીએ છીએ.
અને આવી કંપનીઓને બ્લેક લિસ્ટમાં.
આગામી દિવસોમાં અમે પ્રાંત અધિકારી સાહેબને પણ આવેદનપત્ર આપશું અને જો આમાં કોઈ તપાસ નહીં થાય અને આમાં કોઈ જો જવાબદાર વાકો સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો સિહોર શહેર congress સમિતિ ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન પણ કરશે તેવી પણ હું સોશિયલ મીડિયાના માધ્યમથી સિહોર પ્રાંત અધિકારીને, સિહોર ચીફ ઓફિસર સાહેબને અને નગર નિયામકશ્રીને જાણ કરું છું.
PM Bhatt, chief officer, Sihor નગરપાલિકા. આ લેગેસી વેસ્ટનો જે ઇસ્યુ ઊભો થયેલ છે એમાં લેગેસી વેસ્ટનું ટેન્ડરિંગ અગાઉ તત્કાલીન ચીફ ઓફિસર શ્રી અને વખતે બહાર પડેલું. ત્યારબાદ એમાં જે એજન્સીને કામ આપેલું છે એ એજન્સીએ જાન્યુઆરી મહિનાથી કામ શરૂ કરેલું છે વર્ક ઓર્ડર આપીને, અને માર્ચ મહિનામાં કામગીરી પૂર્ણ કરેલી છે. 35,000 ટન જથ્થો કાઢવા માટેનું ટેન્ડર આપેલું હતું, એ જથ્થો એમણે કામગીરી પૂર્ણ કરી છે. આ જથ્થાના નિકાલ માટેની દેખરેખ મ્યુનિસિપલ એન્જિનિયરની રાહબરી નીચે ત્રણ, એક અમારે કન્સલ્ટન્ટનો માણસ, પછી અમારી કચેરીનો માણસ અને એક તેમનો માણસ, ત્રણ માણસોની નીચે, અને જે ગાડીઓ ત્યાં ત્યાં ભરીને પ્રોસેસિંગ થતી હતી એમની કાંટા ચિઠ્ઠી પણ મેળવવામાં આવી છે. કાંટા ચિઠ્ઠીમાં સહીઓ પણ લેવામાં આવી છે. તમામ રેકોર્ડ સાથે એમની કામગીરી પૂર્ણ થયેલી છે, એટલે એમાં કોઈ આવું કાર્યવાહી કે ભ્રષ્ટાચારને કોઈ અવકાશ છે નહીં.
સાહેબ, આ એજન્સી હતી કઈ કઈ એજન્સી, ક્યાંની એજન્સી હતી?
નર્મદે એન્જિક એજન્સી છે, એ અમદાવાદની એજન્સીનું ટેન્ડર લાગેલું અને એમણે કામ કરેલું છે.
સાહેબ, જે કાલે જે ઉકરડા બાબતે જે રાજકીય જે માણસો કહી રહી હકીકત એ શું, એ હકીકત શું છે એમાં?
હવે એ તો મને ખ્યાલ નથી કઈ રીતે જે વાત થઈ એ, પણ અમે જે કાયદેસર અને નિયમ પ્રમાણે કામગીરી કરેલી છે, જે ધોરણસર મંજૂરીઓ પણ મેળવેલી છે અને બિલ પણ એમને વડી કચેરીની મંજૂરી લઈ અને ચૂકવવામાં આવેલા છે.
સાહેબ, અત્યારે બિલ કેટલા ચૂકવ્યા છે?
એમાં બે બે બિલ ચૂકવેલા છે, હજુ એમનું ફાઇનલ બિલ થયેલ નથી.
એટલે ટોટલ કેટલું બિલ હતું ને અત્યારે કેટલા બિલ ચૂકવ્યા?
ટોટલ એમનું પેલો જેમને જે કોન્ટ્રાક્ટ આપ્યો એ પ્રમાણે ગણીએ તો 1 કરોડ ને 18 લાખનો થાય છે. એમાંથી એમને હજુ એ રેકર્ડ જોઈ અને કહી શકાય એવું છે.
અંદાજિત?
અંદાજે 1 કરોડ આજુબાજુ ચૂકવણું થયેલું છે.